સુરત શહેરને વધુ સુરક્ષિત રાખવા માટે સુરત શહેર પોલીસનો એક નવતર પ્રયોગ. હવે સુરત શહેર પોલીસ ઈલેકટ્રીક સ્કૂટર પર પેટ્રોલિંગ કરશે. હવે સુરત શહેર પોલીસ ટીમને પેટ્રોલિંગ માટે ખાસ સાધન મળ્યું છે. રિવરફ્રન્ટ સહિત શહેરના ટ્રાફિકવાળા વિસ્તારમાં પેટ્રોલિંગ માટે ખાસ સાધન ફાળવવામાં આવ્યું છે. સુરત શહેરને વધુ સુરક્ષિત રાખવા માટે શહેર પોલીસનો એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. હવે સુરત શહેર પોલીસ ઈલેકટ્રીક સ્કૂટર પર પેટ્રોલિંગ કરશે. ફૂટ પેટ્રોલિંગના સ્થાને આ પેંડાવાળા સરળ સાધનથી મદદથી વિવિધ સ્થળે ઝડપથી પહોંચી શકાય છે. સુરત પોલીસ પેટ્રોલિંગ માટે ખાસ ઈલેકટ્રીક સ્કૂટરનો ઉપયોગ કરશે. હવે ગીચ વસ્તી ધરાવતા શહેરમાં ઈલેકટ્રીક સ્કૂટરનો ઉપયોગ કરવામાં આવશે. ખાસ કરીને રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ કરવા માટે આ ઈલેકટ્રીક સ્કૂટરનો ઉપયોગ કરવામાં આવશે. સુરત પોલીસ કમિશનર દ્વારા ઈલેકટ્રીક સ્કૂટર ચલાવવામાં આવ્યું હતું.